રાજકોટની ઐતિહાસિક વીરાણી સ્કૂલના મેદાનમાં રાત્રિ બજાર અને બોક્સ ક્રિકેટ સામે પૂર્વ વિદ્યાર્થીઓનો વિરોધ, પૂર્વ કલેક્ટર પર આંદોલનમાં જોડાયા. રાજકોટની ઐતિહાસિક વિરાણી સ્કૂલના રમતગમતના મેદાન પર વ્યવસાયિક પ્રવૃત્તિઓ શરૂ કરવાના વિવાદે જોર પકડ્યું છે. શાળાના મેદાનમાં રાત્રિ બજાર અને જાળીબદ્ધ ક્રિકેટ જેવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ શરૂ કરવામાં આવતા પૂર્વ વિદ્યાર્થીઓ મેદાને ઉતર્યા છે. આ આંદોલનમાં પૂર્વ જિલ્લા કલેક્ટર કે બી ઉપાધ્યાય સહિતના ગણમાન્ય નાગરિકો જોડાતા મામલો ગરમાયો છે. પ્રદર્શનકારીઓનો આક્ષેપ છે કે શૈક્ષણિક હેતુ માટે ફાળવવામાં આવેલા મેદાનનો ઉપયોગ આર્થિક લાભ ખાટવા માટે કરવામાં આવી રહ્યો છે, જે વિદ્યાર્થીઓના ભાવિ અને રમતગમતના અધિકાર પર તરાપ સમાન છે. આ વિવાદના કાયદાકીય પાસાઓ અંગે પૂર્વ વિદ્યાર્થી પરસોત્તમ પીપળિયાએ ગંભીર આક્ષેપ કર્યો છે કે આ જમીન ટ્રસ્ટની માલિકીની નથી, પરંતુ સરકારી છે. તેમની દલીલ મુજબ શાળાના ટ્રસ્ટ પાસે મેદાનની માલિકી દર્શાવતો કોઈપણ મહેસૂલી દસ્તાવેજો કે પુરાવા ઉપલબ્ધ નથી. અગાઉ બે હજાર ઓગણીસમાં પણ આ મેદાનને વેચવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે તે સમયે વિદ્યાર્થીઓના પ્રબળ વિરોધને કારણે નિષ્ફળ રહ્યો હતો. પૂર્વ વિદ્યાર્થીઓએ ટ્રસ્ટને પબ્લિક રેકર્ડ અથવા મહેસૂલી પુરાવા રજૂ કરવા પડકાર ફેંક્યો છે અને આ પ્રવૃત્તિઓને સંપૂર્ણપણે ગેરકાયદેસર ગણાવી છે. આંદોલનકારીઓએ સ્પષ્ટ કર્યું છે કે જો આ વેપારી દબાણો દૂર કરવામાં નહીં આવે તો તેઓ સર્વોચ્ચ અદાલત સુધી કાનૂની લડત આપશે. રમતગમતમાં મેદાનનું અસ્તિત્વ ટકાવી રાખવા માટે પૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા જનજાગૃતિ અભિયાન અને સહી ઝુંબેશ પણ શરૂ કરવામાં આવી છે. બીજી તરફ વહીવટી તંત્ર આ મામલે મહેસૂલી દફતરોની તપાસ કરે તેવી માંગ પણ ઉઠી છે. શહેરના મધ્યમાં આવેલી આ શૈક્ષણિક સંસ્થાની મિલકતને બચાવવા માટેનો આ જંગ હવે રાજકોટમાં ચર્ચાનો વિષય બન્યો છે.
આજની મિટિંગમાં વિરાણી હાઈસ્કૂલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, જેમ કે મારી બાજુમાં બેઠા છે ઉપાધ્યાય સાહેબ, પૂર્વ કલેક્ટર શ્રી દેસાઈ સાહેબ છે, સહિત અનેક જતીનભાઈ ભરાડ છે, સહિત અનેક જે નામાંકિત હસ્તીઓ છે અને વિરાણી સ્કૂલની સતત ચિંતા કરે છે તેવા તમામ વિદ્યાર્થીઓ, આપ જુઓ છો હોલ આખો ભરાયેલો છે, એ તમામ વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ આજે ઉપસ્થિત છે. અમારો એજન્ડા એ છે કે વિરાણી સ્કૂલ સંદર્ભે જે છ વર્ષથી આ લડત ચાલે છે, એ લડત ક્યાં છે, શું છે, લડત વિશેની જાણકારી આપવા માટેનો છે અને ભવિષ્યની અંદર આ લડતને કઈ દિશામાં લઈ જવી અને એવા એના સૂચનો મંગાવવા માટેનો છે. આ અને આવેલ સૂચનો ઉપરથી આ કાયદાકીય લડતને વધુ મજબૂત અને સક્ષમ બનાવવા માટેનો છે. અમારો એ લડત કોઈ તંત્ર સામે કે સરકાર સામે નથી. અમારી લડત માત્ર ને માત્ર વિરાણી હાઈસ્કૂલના ટ્રસ્ટ સામે છે અને ભૂતપૂર્વ વિદ્યાર્થી વચ્ચેની લડત છે.
સાહેબ, ભવિષ્યમાં હવે શું એક્શન છે? આજે જે મિટિંગ થઈ, શું નિર્ણય કરવામાં?
કમિટીની રચના કરવામાં આવેલ છે. જે આવેલ જે કાંઈ સૂચનો હશે એ સૂચન ઉપર કમિટી એને ક્યાં એડમિટ કરવા એ કમિટી નક્કી કરી અને એ સૂચનો અનુસાર આગળની અમે લડત કરીશું. પણ અમારી લડત હજુ કહી દઉં કે કોઈ લડત અમારી કોઈ દેખાવો કરવા કે આ સરઘસ કાઢવું કે આંદોલન કરવું એવી અમારી લડત નહીં હોય. અમારી લડત હશે એ માત્ર ને માત્ર કાયદાકીય લડત હશે.
ટ્રસ્ટ ખોટું શું કરે છે?
ટ્રસ્ટ એ કરી રહી છે ખોટું અત્યારે કે જે વીરાણી સ્કૂલનું મેદાન છે તેમાં ખાણીપીણીની દુકાનો ઊભી થઈ ગઈ છે, એક આખી મોટી બજાર ઊભી થઈ ગઈ છે, ત્યાં ક્રિકેટ બોક્સનું કોમર્શિયલ બજાર ઊભું થઈ ગયેલું છે. એટલે વીરાણી હાઈસ્કૂલ છે એમાંથી નફો રડી રહી છે. એટલે આ જે મેદાન છે એ રમતવીરોને રમવા માટે મેદાન છે, વિદ્યાર્થીઓને રમવા માટે મેદાન છે, એની બદલે આવક માટેનું કરી નાખ્યું છે. એટલે મૂળભૂત જે શરતે જમીન સરકારે આપેલી છે એ શરત વિરુદ્ધનું કાર્ય કાર્ય કરી અને શરત ભંગ કરી રહ્યું છે ટ્રસ્ટ, એની સામેની અમારી લડત છે.
સરકારે, પુરુષોત્તમભાઈ, વકીલે ગઈકાલે ગંભીર આક્ષેપ કર્યા છે. સરકારે કેટલી જમીન આપી છે અને ખાનગી ટ્રસ્ટની કેટલી જમીન છે?
સરકારે જ આ ઓગણપચાસ હજાર સાતસો ને ત્રેવીસ જે વાર છે એ આખી સરકારે જ આપેલી છે. એમની જે બાબત છે એ આધાર પુરાવા વગરની છે અને એકમાત્ર ચિઠ્ઠીના આધારે એ એમ કહે છે કે આ અમારી જમીન છે, પણ હકીકતમાં એવું છે નહીં. પ્રાંત અધિકારીએ પણ આ બાબતે તેમની વિરુદ્ધમાં ચુકાદો આપ્યો છે અને એમને પણ સરકારી જમીન ઠેરવી દીધેલી છે. હવે જે બાબત છે એ હાઈકોર્ટમાં પેન્ડિંગ છે, એટલે હાલના તબક્કે એ જમીન સરકારી છે એવું રેકોર્ડ ઉપર છે.
તો સાહેબ, આ લોકોને જે જમીનનું વળતર આવ્યું, જે જમીનનું વળતર એ જો જે તે સમયે પ્રાંત અધિકારી વિરોધમાં હોય, કલેક્ટર વિરોધમાં હોય, તો તેમની વિરોધમાં હોય, તો વળતર ખાનગી ટ્રસ્ટને શું કામ દીધું, સરકારને શું કામ ન મળ્યું?
વળતર સરકારને પણ મળ્યું છે અને
બે વખત મળ્યું છે સાહેબ, પણ જવાબ
વળતર વળતર રેકોર્ડ ઉપરની વાત કરીશ, વળતર સરકારને પણ મળ્યું છે અને વળતર ટ્રસ્ટને પણ મળ્યું છે. કારણ કે ટ્રસ્ટની દિવાલ હતી એ દિવાલ પાડી નાખવામાં આવેલી, નવી દિવાલ બનાવવામાં આવેલી અને સરકારે જે કાંઈ પત્રવ્યવહાર થયો છે એ પત્રવ્યવહારને ધ્યાને લેતા એને વળતર આ રીતે ચૂકવાયેલું છે. એટલે તમામ વળતર એને ચૂકવાયેલું નથી, પણ એ એ છે એ પત્રવ્યવહાર છે એ જમીન અંગેના ટાઇટલનો કોઈ હુકમ નથી અને જમીનના ટાઇટલ ગણી શકાય નહીં પત્ર વ્યવહારને. અને ટ્રસ્ટ છે એને આ પત્ર વ્યવહારને જમીનના ટાઇટલ ગણે છે, એ જ મતભેદ છે અને એ જ લડતનો એક હિસ્સો છે.
એટલે અમે એમ કહીએ છીએ કે અમે ટ્રસ્ટ નહીં, પરંતુ આમાં જે કલેક્ટર, કમિશનર, સ્ટેન્ડિંગ આ બધા જવાબદાર છે ખરા આપના મતે? કારણ કે સંયુક્ત આ લોકોએ એક વળતર આ લોકોને શું કામ આપ્યું? આ કલેક્ટરની બધા જો આવી રીતે હોય તો ભ્રષ્ટાચાર તો આના ઉપર થયું એવું લાગે છે.
કલેક્ટ કલેક્ટરની એક એવી નોંધ પણ છે કે સારી સંસ્થા છે અને એના જે પારી છે એ બનાવવા માટે અને એને વળતર મળે તો સારું કામ કરી શકે એવી એક પણ નોંધ હાથમાં આવેલી છે. એટલે એ બાબતે એને મોટું મન રાખીને વળતર ચૂકવું હોય તો વળતર ચૂકવવાથી માલિકી હક પ્રદાન થતા નથી. ક્યારેક ભાડૂત હોય તો એને વળતર ચૂકવવામાં આવે છે. માલિક એક હિસ્સો જમીન માલિકને ચૂકવવામાં આવે, એક ભાડૂતને ચૂકવવામાં આવે છે, તો ભાડૂતને માલિકી હક મળી જતા નથી, એને ભાડૂતી હક જ રહે છે. એવી રીતે આમાં પણ એ ભોગવટેદાર છે તો વળતર ચૂકવું હોય તો એને એનાથી માલિકી હક મળી જાય છે, એવી જે એમની દાદ છે એ મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.
હવે
એકાવન કરોડમાં જમીન વેચવા કાઢી એ બાબત બે હજાર ઓગણીસની છે અને એ જમીન બાબતે જાહેરનામું પણ પ્રસિદ્ધ થયેલ અને હરાજી પણ થઈ ગયેલ, પચીસ ટકા રકમ પણ ભરવામાં આવેલ, પરંતુ કલેક્ટરશ્રીએ વાંધો લઈ અને વિદ્યાર્થીઓએ વાંધો લેતા તે વેચાણ અટકી ગયેલ. એટલે આ અત્યારે વેચવા કાઢી હોય એવો પ્રશ્ન નથી, બે હજાર ઓગણીસનો પ્રશ્ન છે. જ્યાંથી લડત મૂળભૂત લડત ચાલુ થઈ એ બે હજાર ઓગણીસમાં થઈ, આ એ પ્રશ્ન છે. જી,
એટલે આમાં ચેરિટી કમિશનર જવાબદાર છે, એની સામે કેમ લડત નહીં? કલેક્ટર, ચેરિટી કમિશનર, આ લોકોએ કૌભાંડ આપ્યું એવું લાગે, કારણ કે વળતર તો દોઢ કરોડ અન્ય જગ્યાએ ગયું.
કલેક્ટર ચેરિટી કમિશનરે વિદ્યાર્થીઓને એટલા માટે એમને એમનો એમની વિરુદ્ધમાં ઓર્ડર કર્યો ત્યારે કે તેઓ હિત ધરાવતા નથી, કારણ કે ટ્રસ્ટમાં જે હિત ધરાવતા હોય તેઓ જ અરજી કરી શકે. અને એ જ રીતે અમો અને કલેક્ટર બંને સાથે અરજી કરી હતી. એમાં કલેક્ટરની અરજી મંજૂર થતા અને કલેક્ટરની અરજી ગ્રાહ્ય રાખતા અમારે પછી બીજી કોઈ અપીલ કરવાની થતી હતી નહીં, એટલે અમે અપીલ નથી કરી, કારણ કે જે અમારો મૂળભૂત હેતુ હતો તે સિદ્ધ થઈ ગયેલો છે. કલેક્ટરના ઓર્ડરમાં અમારો અમારી બાબત સંતોષાઈ ગયેલ હોય એટલે અમે એને ફરીથી અરજી કરી નથી, અપીલ કરી નથી, કારણ કે ન્યાય એ પ્રશ્ન પૂરો થતો હતો વેચાણનો, અને વેચાણનો પ્રશ્ન પૂરો થયા પછી કોઈ અરજી કરવાની જરૂર હતી નહીં.
સાહેબ, આ કોર્ટમાં જશો આપ હવે?
હે,
આપ સુપ્રીમ કોર્ટમાં જશે, હાઈકોર્ટમાં તો સ્ટે છે.
હાઈકોર્ટમાં સ્ટે નથી, સ્ટેટસ કો છે, યથાવત પરિસ્થિતિ રાખવાનો છે. આ હુકમ છે એની યથાવત પરિસ્થિતિ રાખવાનો છે, કોઈ સ્ટે નથી અને હાઈકોર્ટમાં ચાલે છે એટલે સુપ્રીમ કોર્ટમાં જવાનો પ્રશ્ન નથી. હાઈકોર્ટ સાંભળશે અને હાઈકોર્ટ જો અમારી વિરુદ્ધ ચુકાદો આપશે તો અમે સુપ્રીમ કોર્ટમાં જશું, જો અમને અસંતોષ જણાશે તો.